જૂન 2022માં કોડીનારના મોટાખડી ગામ ખાતે 8 વર્ષની બાળા ઉપર રેપ વિથ મર્ડરની એફઆઈઆર અમે બનાવ બનેલો અને એમાં અમે એફઆઈઆર દાખલ કરેલી. પોલીસ ઘટના સ્થળ ઉપર તરત પહોંચી ગઈ, આરોપી અરેસ્ટ કરેલો અને એક એસઆઈટીની રચના પોલીસ દ્વારા કરવામાં આવેલી. આ એસઆઈટીના સુપરવિઝનમાં આખી તપાસ જે તે સમયે ચાલેલી અને 25 દિવસની અંદર પોલીસ દ્વારા, gir somnath પોલીસ દ્વારા ચાર્જશીટ કરવામાં આવેલી. આજે એ કેસ કોર્ટમાં ચાલી જતા જે આરોપી છે શામજી સોલંકી, એને કોર્ટ દ્વારા ફાંસીની સજા નામદાર કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવી છે. અને જે પોલીસે જે તે સમયે જે કામગીરી કરેલી છે, ઉપરાંત અમારા જિલ્લામાં જે ડીજીપી છે એમની પણ કામગીરીને કારણે આ શક્ય બન્યું છે. Rape વિથ મર્ડર કેસ હોવાને કારણે અને આ જે બાળા છે એનું ડેડ બોડી આરોપી અન્ય જગ્યાએ ફેંકી આવેલો, એને કારણે ઘણા બધા એવિડન્સીસ એવા હતા કે જે અમારે સાયન્ટિફિક એવિડન્સ લેવા પડે એવા હતા અને એ સાયન્ટિફિક એવિડન્સમાં એફએસએલે પણ પોલીસને ખૂબ જ એક્યુરેટ અને સમયસર રિપોર્ટ આપી અને મદદ કરેલી છે. સાથે સાથે આમાં જે સાહેદો લેવામાં આવ્યા હતા એ તમામ સાહેદો ગામના જ હતા અને એ તમામ સાહેદો બહુ જ સારી રીતે એમણે કોર્ટમાં જુબાની આપી, એને કારણે થઈ અને ડીજીપી સાહેબની દલીલને કારણે થઈને આ જજમેન્ટ શક્ય બન્યું છે.
પોલીસને કેટલો સમય લાગ્યો હતો સર, ચાર્જશીટ રજૂ કરવામાં, જેથી કરીને કેસ છે વધારે ફાસ્ટ ચાલે?
આપને ધ્યાને મૂકી દઉં કે રાજ્ય સરકારની પોક્સો કેસની વિરુદ્ધમાં પહેલેથી જ એક નીતિ રહી છે કે વહેલામાં વહેલી તકે ચાર્જશીટ થાય અને એમાં છેક ટોપ લેવલથી સરકાર દ્વારા ફોલોઅપ પણ લેવામાં આવે છે. gir somnath જિલ્લામાં જ છેલ્લા એક વર્ષમાં ટોટલ 14 આરોપીઓને અલગ અલગ પ્રકારની આ પોક્સોના કેસીસમાં સજાઓ થઈ છે, જેમાં 20 વર્ષની જેલથી માંડી અને 7 વર્ષની જેલની પણ અલગ અલગ પ્રકારની સજાઓ થઈ છે. આ કેસમાં અમે 25 દિવસમાં ચાર્જશીટ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરેલું.